નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જે અંતર્ગત ધોધમાર વરસાદને પગલે રાજુલાનું જીવાદોરી સમાન ધાતરવડી ડેમ બે ના દરવાજા ખોલ્યા છે. રાજુલા પંથકમાં અનરાધાર મેઘ સવારી આવી પહોંચી છે, જેમાં રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો ધોધમાર વરસાદને પગલે રાજુલાના જીવાદોરી સમાન ધાતરવડી ડેમ બે ના દરવાજા ખોલ્યા છે, જેમાં ધાતરવડી ડેમ બે ના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ઝીરો પોઈન્ટ દસ મીટરના દસ દરવાજા ખોલ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે હાલ ડેમમાં સતત નવા નીરની આવક શરૂ થઈ છે, ત્યારે તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ મોડ પર જાહેર કરાયા છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.